શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે. બ્રહ્માનંદં પરમસુખદં કેવलं જ્ઞાનમૂર્તિં દ્વંદ્વાતીतं ગગનસદૃશં તત્ત્વમસ્યાદિલક્ષ્યम् એકં નિત્યં વિમલમચलं સર્વધી સાક્ષિભૂतं ભાવાતીतं ત્રિગુણરહિतं સદ્ગુરું तं નમામિ. નમો ગુરુભ્યો ગુરુપાદુકાભ્યો નમઃ પરેભ્યઃ પરપાદુકાભ્યો આચાર્ય સિદ્ધેશ્વર પાદુકાભ્યો નમોસ્તુ લક્ષ્મી પતિપાદુકાભ્યો. નમો બ્રહ્માદિભ્યો બ્રહ્મવિદ્યાસંપ્રદાયકર્તૃભ્યો નમો વંશઋષિભ્યો નમો વાસુદેવાનંદેભ્યઃ. આનંદમાનંદ કરં પ્રસન્નં જ્ઞાનસ્વરૂપં નિજબોધરૂપં યોગીન્દ્રવિહીરં ભવરોગવૈદ્યં શ્રી સદ્ગુરુ નિત્યમહં નમામિ. શાંतं યોગીન્દ્રવર્યં દ્વિજકુલતિલકં શ્રોત્રિયં બ્રહ્મનિષ્ઠં દત્તાત્રેયં સ્મરન્तं જનહિતનિરतं સચ્ચિદાનંદમયં સિદ્ધં રેવાતટસ્થં નિજપરરહિतं નિત્યમત્તાવધૂतं સંतं નારેશ્વરસ્થં મથિતકલિમलं પાંડુરંગં નમામિ, પાંડુરંગં નમામિ, પાંડુરંગં નમામિ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે. અધ્યાય અઠ્યાવીસ. શ્રીપાદ વેંકટેશ્વર ભગવાન છે. વિષ્ણુ મહાવિષ્ણુ, લક્ષ્મી મહાલક્ષ્મી, સરસ્વતી મહાસરસ્વતી, કાલી મહાકાલી સ્વરૂપનું વર્ણન. અને આ અધ્યાયની ફળશ્રુતિ છે કે તેનાથી વિવાહ અનુકૂળ અને શીઘ્ર થાય છે. તે શુક્રવારનો શુભ દિવસ હતો. શ્રી વાસવી કન્યકા દેવીના જન્મ જયંતિના ઉત્સવનો પરમ મંગલ દિવસ હતો. પ્રાતઃકાળે જ શ્રીપાદ પ્રભુ કૃષ્ણા નદીના જળ પરથી ચાલતા ચાલતા સામે કિનારે પહોંચ્યા. અમે નાવડીમાં બેસીને સામે કિનારે આવ્યા. તે તે સમયે સવારના સાત વાગ્યા હતા. તિરુમલના મહાક્ષેત્રમાં શ્રી વેંકટેશ્વર સ્વામીની શ્રી લક્ષ્મીસ્થાન તરફથી પૂજા અર્ચા સ્વીકારવાનો તે શુભ સમય હતો. શ્રીપાદ શ્રીવલ્લભે ગઈકાલે ખેતરના માલિકે નિર્માણ કરેલી ગૌશાળામાં પ્રવેશ કરી ત્યાં ધ્યાનસ્થ બેઠા. તે જ સમયે અમે પણ ગૌશાળામાં પહોંચ્યા. પંચદેવ પહાડ વિસ્તારમાં શ્રીપાદ પ્રભુનો સત્સંગ પ્રારંભ કરવાનો તે મંગળમય સમય હતો. એકદમ આશ્ચર્યકારક રીતે શ્રીપાદ પ્રભુનો દેહ એકાએક તેજપુંજ થતો હતો. તે મહાતેજ ચારે દિશામાં ધીમે ધીમે વ્યાપી રહ્યું હતું. તે સમયે શ્રીપાદ પ્રભુનું શરીર પ્રાકૃતિક શરીર પ્રમાણે ન દેખાતા એક અત્યંત તેજોમય મૂર્તિ પ્રમાણે દેખાતું હતું. થોડા સમય પછી શ્રીપાદ પ્રભુ ગૌશાળામાંથી બહાર આવ્યા. સૂર્યના તડકામાં સર્વસાધારણ મનુષ્ય પ્રમાણે તેમની છાયા ભૂમિ પર દેખાતી, પરંતુ આજે આશ્ચર્ય, તેમનો પડછાયો ભૂમિ પર દેખાતો ન હતો.
ચાલતી વખતે માટીમાં તેમના પદચિહ્નો હંમેશા દેખાતા હતા, પરંતુ આજે એક પણ પદચિહ્ન માટીમાં ઉપસ્યું ન હતું, દેખાતું બી ન હતું. તેમણે સૂર્ય પ્રતિ તીક્ષ્ણ નજરથી જોયું. તેમનું શરીર દિવ્ય તેજથી વ્યાપ્ત થઈ વિશાળ થતું હતું. થોડા જ સમયમાં અમારી દ્રષ્ટિ સામે શ્રીપાદ પ્રભુનું તે તેજોમય સ્વરૂપ સૂર્યમાં વિલીન થયું. તે પ્રતિબિંબમાં અમને એક દિવ્ય શિશુના દર્શન થયા. તે બાળરૂપ પૃથ્વી તરફ વેગથી આવતું હતું. તે બાળકના ચરણ પૃથ્વીને સ્પર્શતા જ અમારી આંખો અંજાઈ ગઈ અને અમને દેખાતું બંધ થયું. શ્રીપાદ પ્રભુ મંદ હાસ્ય કરતા હતા. શ્રીપાદ પ્રભુએ પુનઃ સૂર્ય તરફ તીક્ષ્ણ નજરથી જોયું. તે સમયે અમને સર્વ વસ્તુઓ સ્પષ્ટ દેખાવા લાગી. અમને પણ તેઓશ્રીએ સૂર્ય પ્રતિ જોવા કહ્યું. અમને તો લાલાશ પડતા સૂર્યબિંબમાં અત્યંત સુંદર એવી એક તેજસ્વી બાલિકા દેખાઈ. તે બાલિકા હાસ્યવદનથી પૃથ્વી તરફ આવતી હતી. તેના ચરણ પૃથ્વીને અડતા જ અમને ફરી દેખાવાનું બંધ થયું. અમે આશ્ચર્યકારક થઈ ચારેકોર જોવા લાગ્યા. તે નિર્દોષ અને મોહક બાળકીએ અમારા પ્રતિ નજર કરી અને હાસ્ય કર્યું. તે સમયે અમને સર્વ દેખાવા લાગ્યું. તે બાળકીએ શ્રીપાદ પ્રભુને અત્યંત પ્રેમથી ઊંચકી લીધી. તે સમયે અમને સર્વ દેખાવા લાગ્યું. તે સમયે શ્રીપાદ પ્રભુની ઉંમર સોળ સોળ વર્ષની અને તેમના જેવી જ દેખાતી તે અપરિચિત કન્યાની ઉંમર ત્રણ વર્ષની દેખાતી હતી. કન્યાએ શરીર ઉપર જરીથી ગૂંથેલા દિવ્ય રેશમી વસ્ત્ર પરિધાન કર્યા હતા અને તેને શોભે તેવા દિવ્ય અલંકાર પણ ધારણ કર્યા હતા. તે બાળકી અને શ્રીપાદ પ્રભુ તે ગૌશાળામાં ગયા. હું અને ધર્મગુપ્ત આ અદ્ભુત દ્રશ્ય અત્યંત આશ્ચર્ય, ભય અને સંભ્રમ આવા ત્રિવિધ ભાવો સાથે જોતા હતા. મારા મનમાં શંકા આવી કે આ બધું ઇન્દ્રજાળ તો નથી ને? મારા મનના વિચારો જાણી શ્રીપાદ પ્રભુ બોલ્યા, અરે શંકર ભટ્ટ, આ કોઈ ઇન્દ્રજાળ નથી. આ તો મારો સ્વભાવગત ધર્મ છે. આ મારી દિવ્ય પ્રકૃતિ છે. મારા સંકલ્પથી જ ભૂમિ એ આકાશ થાય છે. મારા સંકલ્પ અનુસાર બ્રહ્મા સૃષ્ટિનું નિર્માણ કરે છે. તે સમયે વિવિધ વ્યક્તિત્વોનું નિર્માણ થાય છે. અધ્યસ અદૃશ્ય રહેનારી પ્રાકૃતિક શક્તિ સાકાર થાય છે. સગુણરૂપી સૃષ્ટિ વ્યક્તિરૂપે સાકાર થાય છે. હું બ્રહ્મ સ્વરૂપ જ છું અને બ્રહ્માની પ્રેરણા જ છું. આ સૃષ્ટિમાં જીવોનું પાલન પોષણ કરવું તે વિષ્ણુ સ્વરૂપ કાર્ય કરે છે. તે વિષ્ણુને પ્રેરણા આપનાર મહાવિષ્ણુ હું જ છું. સરસ્વતી અને મહાસર્વ સરસ્વતી બંને ભિન્ન છે.
સરસ્વતી સૃષ્ટિની જ્ઞાન દેવતા છે. તે જ્ઞાન દેવતા સ્વરૂપ સરસ્વતીને પ્રેરણા આપનાર મહાસરસ્વતી દેવતા છે અને તે તે અને તે અનઘા સ્વરૂપ જ છે. સૃષ્ટિની સ્થિતિ, કારણ, વસ્તુઓની સમૃદ્ધિ, ધન સમૃદ્ધિ આ લક્ષ્મી માતાના સ્વરૂપો છે. મહાલક્ષ્મી લક્ષ્મીના સ્વરૂપને પ્રેરણા અને શક્તિ દેનારું અનઘા સ્વરૂપ જ છે. સૃષ્ટિનું શક્તિ સ્વરૂપ કાલિકા સ્વરૂપ છે. મહાકાલી એ કાલી સ્વરૂપની પ્રેરણા છે. તે શક્તિ આપનાર અનઘા સ્વરૂપ જ છે. અનઘા લક્ષ્મીનું સ્વરૂપ. અનઘા લક્ષ્મીનો અનઘ એટલે મારું દત્ત સ્વરૂપ છે. મહાસરસ્વતી, મહાલક્ષ્મી, મહાકાળી આ ત્રણેયનું સંયુક્ત એક વિશિષ્ટ દિવ્ય માતૃત્વ સ્વરૂપ એટલે જ અનઘા લક્ષ્મીનો આવિર્ભાવ. આ જ કારણથી અનઘા લક્ષ્મીને મહાસરસ્વતી, મહાકાલી અને મહાલક્ષ્મી આ ત્રણેય રૂપો સંયુક્ત રૂપે ધારણ કરી તાદાત્મ્ય સ્થિતિનું સ્વરૂપ છે. આ ત્રણેય દેવતાઓની આરાધરૂપ અને અતીત દિવ્ય શક્તિ છે. મારું અનઘ સ્વરૂપ એટલે બ્રહ્મા, વિષ્ણુ અને રુદ્ર આ ત્રણેય સંયુક્ત થઈ તાદાત્મ્ય સ્થિતિ ધારણ કરી આ ત્રણેયની આધારરૂપ ત્રિશક્તિ રૂપિણી અનઘા તેણે મારા ડાબા ભાગે ધારણ કરેલી છે. તે મારું શક્તિ સ્વરૂપ છે, તેને ધ્યાનમાં રાખ. ત્રેતાયુગમાં સાવિત્રી કાઠક યજન યજ્ઞના ફળ સ્વરૂપે મારા ભવ્ય દિવ્ય એવો અર્ધનારીશ્વર સ્વરૂપના આધારે જ પીઠિકાપુરમમાં શ્રીપાદ શ્રી વલ્લભ રૂપે અવતાર થયો. ત્યારે તમે જે સ્વરૂપ જુઓ છો તે સ્વરૂપ મહાલક્ષ્મી મહાવિષ્ણુનું જ સ્વરૂપ છે. મહાસરસ્વતી, મહાલક્ષ્મી અને મહાવિષ્ણુનું જ સ્વરૂપ છે. મહાસરસ્વતી, મહાલક્ષ્મી અને મહાકાલી આ ત્રણેયનું ચૈતન્ય પદ્માવતી દેવીમાં સમાયેલું છે. તેનું સ્વરૂપ માત્ર મહાલક્ષ્મીનું જ છે, પરંતુ શક્તિ માત્ર ત્રણેયની છે. આ પ્રમાણે પદ્માવતી દેવી એ ત્રણેય શક્તિનો આધાર અને અતીત એવી પરાશક્તિ સ્વરૂપ જ છે. શ્રી વેંકટેશ્વરનું સ્વરૂપ એટલે બૃહદાકાર બ્રહ્માને, વિરાટરૂપી વિષ્ણુને, પ્રલયંકારક રુદ્રને એટલે એટલે જ મહાકાળને પોતાના દિવ્ય ચૈતન્યમાં લીલાથી ધારણ કરે છે. તેમનો જ આધાર અને અતીત રહેલું પરબ્રહ્મનું સ્વરૂપ જ છે. શ્રીપાદ શ્રી વલ્લભ એટલે જ માયારૂપી શ્રી પદ્માવતી વેંકટેશ્વર જ અર્ધનારી સ્વરૂપ છે તેમ સમજ. શ્રીપાદ પ્રભુનું આ વક્તવ્ય સાંભળ્યા પછી મેં કહ્યું, ગુરુ સાર્વભૌમનો જય જયકાર હો. આપ એક વખત પોતાને શ્રી વેંકટેશ પદ્માવતી વેંકટેશ્વર છું એમ કહો છો. થોડા સમય પછી હું અનઘા લક્ષ્મી સહિત અનઘ છું એમ કહો છો. મારી મંદબુદ્ધિને તે સમજાતું નથી. આપ મારા પર કૃપા કરીને તે વિશે પ્રકાશ પાડો. તે સમયે દીનદયાળ સદ્ગુરુ શ્રીપાદ પ્રભુએ કહ્યું, મહાલક્ષ્મી અને પદ્માવતી આ મૂળતઃ એક જ તત્વ છે. તે જ્યારે મહાલક્ષ્મી તત્વ સ્વીકારે છે ત્યારે મારામાં વિષ્ણુ તત્વનો પ્રાદુર્ભાવ થાય છે. તે જ્યારે પદ્માવતીનો તત્વ સ્વીકારે છે ત્યારે મારામાંથી તેના પ્રભુ વેંકટેશ્વર તત્વનો આવિર્ભાવ થાય છે. જ્યારે જ્યારે સગુણ સાકાર તત્વનો આવિર્ભાવ થાય છે તે તે તત્વોની મર્યાદા, તેમના આધાર આદિ બાબતોનું અચૂક પાલન કરવું પડે છે. મારી આ દિવ્ય ભગિની, આ મહાશક્તિ કૃષ્ણાવતારમાં યોગમાયાના સ્વરૂપે અવતરી. તે પોતાનું કાર્ય સંપન્ન થતાં અંતરિક્ષમાં ગુપ્ત થઈ ગઈ. આજે તે જ શ્રેષ્ઠ તપઃસંપન્ન એવા યોગી, મુનિ, મહર્ષિ આદિની ઘોર તપસ્યાથી વાસવી કન્યકા સ્વરૂપે પ્રગટ થઈ છે. કેટલાક વિશિષ્ટ કારણોને લીધે મારે પીઠિકાપુરમમાં અવતાર લેવો પડ્યો. જે નજરે દેખાય તેને જો જોતા રહેવું. મારું અવતાર તત્વ એ દિવ્ય વિનોદી લીલાઓ કરવા માટે જ છે. તે તમને સમજાયું જ હશે. શ્રીપાદ પ્રભુએ વધુમાં કહ્યું, હે શંકરભટ્ટ, આ પંચદેવ પહાડ પર ઘડેલી લીલાઓનું, જોયેલું દ્રશ્યનું જે રીતે અનુભવ્યું તેવા જ શબ્દોમાં તેનું વર્ણન ચરિત્રામૃતમાં કરજે. તે ભવિષ્યના ભક્તોને આહ્લાદક, સ્ફૂર્તિદાયક ઠરશે. અનેક શંકા કુશંકાઓનું સમાધાન તેમાં થશે. સાધકોને આ ગ્રંથ દ્વારા અને લીલા પ્રસંગો વડે ભક્તિમાર્ગ સુલભ થશે. આ વક્તવ્ય પછી શ્રીપાદ પ્રભુની વાણીએ વિશ્રામ લીધો. અમે આશ્ચર્યચકિત થઈને નિરખી જ રહ્યા. તેટલામાં શ્રીપાદ પ્રભુના શ્રીપાદ પ્રભુના સ્વરૂપનું દિવ્ય સ્વરૂપ દિવ્ય તેજથી ચમકવા લાગ્યું. તે દિવ્ય તેજમાં જ શ્રી પદ્માવતી દેવીનો, શ્રી વેંકટેશ્વર ભગવાનનો આવિર્ભાવ આવિર્ભાવ થયો. શ્રીપાદ શ્રી વલ્લભનો જય જયકાર હો. અધ્યાય અઠ્યાવીસ સમાપ્ત. શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે.